હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે જ પરફેક્ટ માપ સાથે ભાવનગરી ગાંઠિયા બનાવીશું. ઘરે જ આ ગાંઠિયા એટલા મસ્ત સોફ્ટ બને છે ને કે તમે બજારના ગાંઠિયા ભૂલી જ જશો. તો ચાલો ઘરે જ પરફેક્ટ માપ સાથે એકદમ રૂ જેવા પોચા ભાવનગરી ગાંઠિયા બનાવવાની શરૂઆત કરીએ. Bhavnagari gathiya બનાવવા માટે સૌથી પહેલાં મિક્સી જારમાં એક કપ તેલ અને એક કપ પાણી લઈ લેશું. અહીંયા જો તમને થોડા કઠણ ગાંઠિયા ભાવતા હોય તો એક કપની જગ્યાએ અડધું કપ તેલ પણ લઈ શકો છો. અને તેની સાથે જ તેમાં અડધી ટીસ્પૂનમાં થોડા ઓછા એટલા ખાવાના સોડા એટલે કે સાજીના ફૂલ અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે તમે વધુ ઓછું ઉમેરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરીને તેની એક પેસ્ટ તૈયાર કરીશું, જેથી પાણી અને તેલ બધી જ વસ્તુ સરસથી બાઇન્ડ થઈ જાય. ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે પાણી અને તેલ સરસથી મિક્સ થઈ ગયું છે અને તેની એક સ્લરી તૈયાર થઈ ગઈ છે. તો હવે એક મોટું વાસણ લઈ તેમાં બે કપ ચણાના લોટને સરસથી ચાળીને લઈ લેશું. અહીંયા ચણાના લોટને ચાળીને જ લેવો, જેથી ગાંઠિયા મસ્ત સોફ્ટ થાય. ત્યાર પછી તેમાં એકથી દોઢ ટીસ્પૂન જેટલા અજમા લઈ તેને હાથ વડે સરસથી મસળીને લોટમાં ઉમેરી દઈશું. અહીંયા અજમા પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછા ઉમેરી શકો છો. અને તેની સાથે જ તેમાં થોડી તીખાની ભૂકી અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. બધી વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી લોટમાં વચ્ચે થોડો ખાડો કરીને તેમાં આપણે જે તેલ અને પાણીની સ્લરી તૈયાર કરી છે તે ઉમેરીશું અને તેને પણ લોટ સાથે સરસ રીતે મિક્સ કરી દેશું. લોટ સાથે મિક્સ કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોટમાં ગાંઠા ના પડે. પહેલાં બે કપ લોટ સાથે તેલ અને પાણીને સરસથી મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે અને લોટના ગાંઠા પણ હવે નથી તેમાં. તો હવે ફરીથી તેમાં દોઢ કપ ચણાનો લોટ ચાળીને ઉમેરીશું અને ત્યાર પછી તેને પણ સરસથી મિક્સ કરીને આપણે ગાંઠિયા માટેનો લોટ બાંધીશું.
આપણે જે આ ગાંઠિયા માટે લોટ બાંધીએ છીએ તે લોટને થોડો ઢીલો જ રાખીશું. એમ છતાં પણ જો તમને આ લોટ વધારે ઢીલો લાગે તો તેમાં તમે અડધા કપ જેટલો ચણાનો લોટ ઉમેરીને લોટને કઠણ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આટલો લોટ આપણે ઢીલો જ બાંધવાનો છે. આ રીતે લોટ બંધાઈ જાય ત્યાર પછી હાથને આ રીતે સરસથી ફેટી લેશું. બેથી ત્રણ મિનિટ માટે આપણે લોટને આ રીતે ફેટીશું તો તેમાં અંદર હવા ભરાશે, જેના લીધે લોટ થોડો હળવો થશે અને આપણા ગાંઠિયા મસ્ત સોફ્ટ થશે. લોટને આ રીતે હાથ વડે થોડીવાર ફેટ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે લોટનો કલર થોડો ફરી ગયો છે. એનો મતલબ છે કે આપણો આ ગાંઠિયા માટેનો લોટ તૈયાર છે. તો હવે આ રીતે ગાંઠિયાની જાળી લઈ સંચાને તૈયાર કરી લેશું અને ત્યાર પછી આ સંચામાં ચમચી વડે લોટ ભરી લેશું. તો આ રીતે સંચામાં ચમચી વડે સરસથી પ્રેસ કરીને લોટ ભર્યા પછી સંચાને બંધ કરી સાઈડમાં તેલ ગરમ મૂકીશું. હવે આ તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે તેમાં થોડો લોટ ઉમેરીશું અને અહીંયા જોઈ શકાય છે કે લોટ તરત જ તેલમાં ઉપર આવી ગયો. એનો મતલબ છે કે આપણું આ તેલ ગાંઠિયા કરવા માટે તૈયાર છે. તો હવે આ ગરમા ગરમ તેલમાં સંચા વડે ફટાફટ સંચો ગોળ ગોળ ફેરવતા જઈ તેલમાં સમાય તેટલા ગાંઠિયા પાડી લેશું. તેલમાં ગાંઠિયા પડાઈ ગયા પછી તેને થોડીવાર માટે તેલમાં તળાવા દેશું. એકથી દોઢ મિનિટ જેવું ગાંઠિયા ગેસની સ્લો ફ્લેમ ઉપર તળાય ત્યાર પછી ધીમે ધીમે તેની આ રીતે સાઈડ ચેન્જ કરીશું અને ઉપર અહીંયા થોડો હજી કાચો લોટ દેખાય છે તો ઝારાની મદદથી થોડું તેલ લઈને તેના ઉપર રેડીશું, જેથી કરીને તે કાચો ભાગ છે તે પણ સરસથી તળાઈ જાય. અને ત્યાર પછી જ આપણે ગાંઠિયાની સાઈડ ચેન્જ કરીશું. જો ગાંઠિયા તેલમાં ઉમેરીએ તરત જ આપણે તેની સાઈડ ચેન્જ કરીશું તો ગાંઠિયા સરસથી તળાયા નહીં હોય, જેના લીધે તે ભેગા થઈ જશે અને તે બરાબર બનશે નહીં. ગાંઠિયાની સાઈડ ચેન્જ કર્યા પછી ફરીથી એકથી બે વખત ગાંઠિયાની સાઈડ ચેન્જ કરી ગાંઠિયા બરાબર રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લેશું. થોડીવાર ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ગાંઠિયાને તળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ગાંઠિયા મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેને તેલમાંથી કાઢી લઈ બધું જ તેલ સરસથી નિતારી લઈ ગાંઠિયાને એક પ્લેટમાં ટેબલ પેપર એટલે કે ટિશ્યુ પેપર લઈ તેના ઉપર કાઢી લેશું, જેથી કરીને તેમાં થોડું પણ એક્સ્ટ્રા ઓઇલ રહી ગયું હોય તો તે પેપરમાં એબ્ઝોર્બ થઈ જાય. અને હવે આ જ રીતે બધા જ ગાંઠિયા પાડી લેશું.
તો ગેસની સ્લો ફ્લેમ કરી તેમાં સમાય તેટલા ગાંઠિયા પાડી લેવાના અને ત્યાર પછી એકથી દોઢ મિનિટ જેવું ગાંઠિયાની સાઈડ ચેન્જ કર્યા વગર એ જ રીતે તેને તળાવા દેશું. ત્યાર પછી તેની સાઈડ ચેન્જ કરીને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ગાંઠિયા બરાબર ક્રિસ્પી થાય ત્યાં સુધી તેની સાઈડ ચેન્જ કરતાં કરતાં તળી લેશું. અહીંયા આપણે ગાંઠિયાને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર જ તળવાના છે. તેલ વધારે ગરમ હશે તો આપણા ગાંઠિયા એકદમ સોફ્ટ નહીં થાય, એટલે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર જ ગાંઠિયાને તળવાના છે. તો આપણા બધા જ ગાંઠિયા તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા બધા જ ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. આ ગાંઠિયાને હાથ વડે તોડીને જોઈએ તો પણ તમે જોઈ શકો છો કે આ ગાંઠિયા કેટલા મસ્ત સોફ્ટ થયા છે. અને બેથી ત્રણ ગાંઠિયા હાથમાં લઈને તેનો ભૂકો કરીએ તો અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે તરત જ તેનો ભૂકો થઈ ગયો છે. તો આપણા આ એકદમ રૂ જેવા સોફ્ટ ભાવનગરી ગાંઠિયા તૈયાર છે. આ ગાંઠિયા એટલા સોફ્ટ બન્યા છે ને કે મોઢામાં મૂકતા જ પાણી થઈ જશે. તો હવે તમે પણ બજારમાંથી ગાંઠિયા લેવાની જગ્યાએ આ રીતે ઘરે એક વખત ભાવનગરી ગાંઠિયા જરૂરથી ટ્રાય કરજો. આ ગાંઠિયાને તમે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને એક મહિના માટે સ્ટોર કરી શકો છો. તો ચાલો ફટાફટ આ ગાંઠિયાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. જો બન્યા છે ને આ ગાંઠિયા કેટલા મસ્ત. તો હવે તમે એક વખત તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ભાવનગરી ગાંઠિયાની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.